અને આ બાજુ 100 વર્ષ પૂરા થયા અને બ્રહ્માજી પ્રગટ થયા. અને બ્રહ્માજી જેવા પ્રગટ થયા એટલે હિરણ્યકશ્યપુને કીધું, હિરણ્યકશ્યપુ, તારી તપસ્યાને લઈને હું પ્રસન્ન થયો છું, માંગ, તારે શું જોઈએ છે? ત્યારે હિરણ્યકશ્યપે કીધું, જો મારા તપને લઈને પ્રસન્ન થયા હોય તો મને અજય અમરનું વરદાન આપો કે હું કદી મરું નહીં. ભગવાન બ્રહ્માજીએ કીધું, ઈ બને નહીં. જેનું નામ એનો નાશ, જેનું સર્જન એનું વિસર્જન નક્કી છે. મરવું તો પડે, બીજું કાંઈ માંગ. તો એક કામ કરો, હું દિવસે ન મરું અને રાત્રે ન મરું, અસ્ત્રથી ન મરું અને શસ્ત્રથી ન મરું, લીલાથી પણ ન મરું અને સુકાથી પણ ન મરું. નર પણ ન મારી શકે, નારી પણ ન મારી શકે. એ બ્રહ્માજી, તમે આ સંસારનું સર્જન કર્યું, તમારા દ્વારા જેટલી વસ્તુ સર્જન થઈને એમાંની એકેય વસ્તુ મને ન મારી શકે એવું મને વરદાન આપો. બ્રહ્માજીએ કીધું, તથાસ્તુ, મારા સંસારમાં મેં જે રચના કરેલી એકેય વસ્તુ તને નહીં મારી શકે, પણ જેને મારી સર્જના કરી છે, જેના દ્વારા હું ઉત્પન્ન થયો છું, એ તને મારશે. જેને મારું સર્જન કર્યું એ તને આવીને મારશે. આટલું કહી બ્રહ્માજી અંતર ધ્યાન થયા. અને આ બાજુ કયાધુએ બાળકને જન્મ આપ્યો. ભક્ત પ્રહલાદ પોતાના માના ઉદરમાં જ ભગવાનની ભક્તિ લઈને આવ્યા. નવધા ભક્તિ પ્રહલાદજી પોતાના માના ઉદરમાં હતા ત્યારે જ મળેલી. પછી તો પ્રહલાદજી મોટા થયા, 5 વર્ષના થયા અને સંડા અને મર્ગ આ બંનેને કામ સોંપવામાં આવ્યું કે મારા દીકરા પ્રહલાદજીને લઈ જાઓ તમારા આશ્રમમાં અને એને રાજનીતિનું જ્ઞાન આપો, એને જીવિકાનું જ્ઞાન આપો. જીવિકાનું જ્ઞાન કેવું હોય કે સદૈવ મારું મારું કરવું અને પોતાની જાતને મહાન રાખવી, એ જીવિકાનું જ્ઞાન એને આપજો. સંડા અને મર્ગ બંને ઋષિ પ્રહલાદજીને લઈ અને આશ્રમમાં લાવ્યા. આશ્રમમાં જઈ 6 મહિના સુધી એને વિદ્યાનો અભ્યાસ કરાવ્યો. 6 મહિના પૂરા થયા એટલે હિરણ્યકશ્યપુને મનમાં એમ થયું કે લાવને હું મારા દીકરાને બોલાવું, પૂછું તો ખરા કે તને રાજનીતિનું જ્ઞાન કેટલું મળ્યું છે. એટલે ખોળામાં બેસાડી અને પ્રહલાદને પૂછે છે, બેટા, 6 મહિના થયા ને વિદ્યા અભ્યાસ ભણવા ગયા ને? હા પિતાજી. તો મને એ કહે, તું શું શીખીને આવ્યો?
પિતાજી, હું જે શીખીને આવ્યો છું ને એ હું તમે મોકલેલા સંડામર્ક ગુરુજી પાસે નથી શીખ્યો. હું તો મારા માના ઉદરમાં હતો ને ત્યારથી હું નવધા ભક્તિ શીખીને આવ્યો છું. પિતાજી, આ સંસાર અંધારા કુવા જેવો છે. આ સંસારમાં બંધાવા કરતા મારા હરિ ભગવાન નારાયણનું યજન કરવું એ શ્રેષ્ઠ છે. જો ભગવાનની ભક્તિ કરશો ને ઉત્તમ ગતિ મળશે. હિરણ્યકશ્યપુને ક્રોધ આવ્યો, ફરી એને આશ્રમમાં મોકલ્યા છે. સંડા અને મરકને ધમકાવ્યા, સાવધાન, એને રાજનીતિનું જ્ઞાન આપો. સંડા મરક ક્ષમા માંગી અને રાજનીતિનું જ્ઞાન આપે, પણ ભગવાનની ભક્તિ સિવાય પ્રહલાદજીને બીજું કશું દેખાતું નથી. પણ એક સમયના વખતમાં ગુરુજી કોઈ કારણોસર બહાર ગયા અને પ્રહલાદજીને કીધું કે જો બીજા બાળકો છે એને તમે ભણાવજો. ભણાવવાનું કામ કોને સોંપ્યું? ગુરુજીએ. જે હોશિયાર વિદ્યાર્થી હોય ને એને કામ સોંપવામાં આવે ને કે આજે હું ક્લાસમાં નથી, બેટા તારે આ ક્લાસ સંભાળવાનો. શંડામૃગને ખબર છે કે આ પ્રહલાદજી છે એ પરમ ભક્ત છે ભગવાન નારાયણના, એને કામ સોંપી દો એટલે બીજાનું તો કલ્યાણ થાય ને. શંડામૃગ ત્યાંથી નીકળી ગયા અને પ્રહલાદજી બીજા વિદ્યાર્થીઓને ભગવાનની ભક્તિ સમજાવે છે, નારાયણ નામનો મહિમા સમજાવે છે. શું કીધું? રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો,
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 રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો.
આ બાજુ સિપાહીઓને મોકલ્યા, સિપાહીઓ જાઓ તમે આશ્રમમાં, પ્રહલાદજી શું કરે છે, મારો દીકરો શું કરે છે જોઈને આવો અને એને મારી પાસે લઈને આવો. બે સિપાહીઓ ગયા, દૂરથી સાથ કર્યો, પણ બધા નારાયણની ભક્તિમાં લાગેલા, કોઈ સાંભળે નહીં. પણ સિપાહી નજીક જઈ અને પ્રહલાદજીનો હાથ પકડ્યો, એને ભક્તિનો કરંટ લાગ્યો અને એ પણ ગાવા લાગ્યો.
રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો, લાગ્યો.
લાગ્યો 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 રંગ રે લાગ્યો.
લાગ્યો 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 રંગ એવો લાગ્યો.
લાગ્યો રે લાગ્યો રે રંગ એને લાગ્યો.
લાગ્યો રે લાગ્યો રે રંગ એને લાગ્યો.
રંગ લાગ્યો નારાયણ નો રંગ લાગ્યો.
હે રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણ નો રંગ લાગ્યો.
બે સિપાહીઓ ગયા, પ્રહલાદજીનો હાથ પકડ્યો, એને ભક્તિ લાગી. બીજા બે સિપાહીઓને મોકલ્યા કે પેલા જે ગયા ને એ બેને પાછા મારી પાસે લાવો અને મારા દીકરા પ્રહલાદને પણ લઈને આવો. બે સિપાહીઓ બીજા આવ્યા, બીજા આવીને સાદ કરે, એ પ્રહલાદ, એ પ્રહલાદ. પ્રહલાદ કોઈનું સાંભળે નહીં અને ભગવાનની ભક્તિમાં મસ્ત બન્યા છે. બે સિપાહીઓ નજીક આવ્યા, પ્રહલાદજીનો હાથ ન પકડ્યો, પણ જે પેલા બે સિપાહીઓ આવ્યા ને જેને ભગવાનનો કરંટ લાગ્યો એનો હાથ પકડે ત્યારે એ પણ નાચવા લાગ્યા.
લાગ્યો નારાયણ નો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણ નો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણ નો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો.
મારે તમને એક વાત કરવી છે. જે સિપાહીઓ હતા ને બધા દાનવ કુળના હતા, તોય તાળી પાડીને બોલતા હતા. બોલો તો આપણે
રંગ લાગ્યો નારાયણ નો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો.
એ લાગ્યો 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 રંગ લાગ્યો.
લાગ્યો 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 રંગ લાગ્યો.
એ લાગ્યો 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 રંગ લાગ્યો.
લાગ્યો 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 રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણ નો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણ નો રંગ લાગ્યો.
ત્યાર પછી સિપાહીઓ ન આવ્યા, એટલે હવે તો નક્કી કર્યું કે સિપાહીઓને નથી મોકલવા, જેટલા ગયા ને કોઈ પાછા ન આવ્યું. હવે તો હિરણ્યકશિપુ પોતે ઊભા થયા. હિરણ્યકશિપુ પોતે ઊભા થઈ અને હાલતા થયા. દૂરથી નજર કરે તો ભક્ત પ્રહલાદ નાચે, બાળકો નાચે, મોકલેલા સિપાહીઓ પણ નાચે. એટલે શું ગાય?
રંગ લાગ્યો નારાયણ નો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણ નો રંગ લાગ્યો.
રંગ લાગ્યો નારાયણનો રંગ લાગ્યો.
એ પ્રહલાદ, એ પ્રહલાદ, સાદ કર્યો, પણ પ્રહલાદજી સાંભળે નહીં. નજીક જઈ જેવો હાથ પકડ્યો, હાથ પકડે એટલે બધાએ ગાવાનું બંધ કર્યું. બસ આવી રીતે બધાયના શાંત થઈ ગયા હતા. શું કામ ને? જેટલા આવ્યા ને એ બધા હતી, આ ઉડી ગયેલી ટ્યુબલાઇટ હતી, એને કરંટ ન લાગ્યો. જેને અહમ ભાવ હોય, મનનો અભિમાન હોય, એને ભક્તિ કદી સ્પર્શ ન કરે. જે ભોજનમાં નાખવામાં આવ્યું એ જે ભગવાને બનાવ્યું. ઘણા પ્રયત્ન કર્યા, સર્પના દંશ આપ્યા, ઉકળતા તેલમાં પણ પ્રહલાદજીને નાખવામાં આવ્યા, પણ ભગવાને એમની રક્ષા કરી. એક એવી કથા બતાવે છે કે લોખંડના સ્તંભ ઉપર એને બાત ભીડાવી. જ્યારે લોખંડના સ્તંભને લાલ કર્યો, ગરમ કરીને એની બાત ભીડાવી, ત્યારે સહેજ માત્ર પ્રહલાદજીને ભય લાગ્યો, પણ કીડીઓની હાથ જતી જોઈ એટલે પ્રહલાદજીને વિશ્વાસ બેઠો, જો કીડીઓની ભગવાન રક્ષા કરે તો મને બચાવશે. ને આપ સૌ જાણો છો, પ્રહલાદજી ના ફઈ હમણાં જ ગયા, ફાગણ મહિનાની પૂનમ. હોલિકાજી આવીને કીધું કે ભાઈ, તું ચિંતા ન કર, મારી પાસે અમર ચૂંદડી છે, હું અમર ચૂંદડી પહેરી અને ચિતા ઉપર ચડી જાઉં અને ભત્રીજાને મને આપજે અને તું અગ્નિ આપી દેજે, અગ્નિ સળગશે પણ મને અગ્નિ બાળી નહીં શકે, કારણ કે મારા ઉપર જે અમર ચૂંદડી છે ને એ વરદાનની ચૂંદડી છે. જો વૈષ્ણવની તાકાત શું છે સાંભળજો. વૈષ્ણવની તાકાત કેટલી? જ્યારે હોલિકા ચિતા ઉપર બેઠા અને ભક્ત પ્રહલાદ એના ખોળામાં બેઠા અને ચિતા મુકાણી, અગ્નિ સળગી. જ્યારે અગ્નિ સળગી ને ત્યારે બ્રહ્મ સંબંધ થયો વૈષ્ણવ સાથે, વૈષ્ણવ સાથે સંગ થયો એટલે મતિ સુધરી ગઈ, પોતે બળવાનો ભય ન લાગ્યો. અમર ચુંદડી એ ભક્ત પ્રહલાદને ઓઢાડી અને હોલિકા પોતે બળ્યા. શું કામ કે કોઈ સંગ વૈષ્ણવનો થાય એના મનમાં કદી કપટ ભાવ ન આવે, અને કદાચ જો કપટ ભાવ આવે ને તો વૈષ્ણવના સંગથી કપટ ભાવ પણ દૂર થઈ જાય. ત્યાર પછી બેનના મૃત્યુને લઈ અને હિરણ્યકશિપુ ખૂબ ક્રોધાયમાન થયા. પ્રહલાદનો હાથ પકડીને કીધું, પ્રહલાદ, તને કોણ બચાવે છે? પિતાજી, મને એકને નહીં, આ જગત સરાસર જગતની અંદર દરેક જીવાત્માની રક્ષા મારા ભગવાન નારાયણ કરે છે.
પ્રહલાદ મને કહે, તારો નારાયણ બધે છે? ભક્ત પ્રહલાદ કહે છે, યત્ર તત્ર અને સર્વત્ર, આ જગ્યા નહીં પણ બધી જગ્યામાં હરિ વ્યાપક સર્વત્ર સમાના પ્રેમ સહિત. પિતાજી, હરિ વ્યાપક સર્વત્ર સમાના, બધી જગ્યાએ મારા ભગવાન છે. પ્રેમ તે પ્રગટ હોય બે જાના, જેના મનમાં પ્રેમ હોય ને એને મારા હરિ બધે દેખાય. આજે મારા મનમાં પ્રેમ છે પિતાજી, એટલે આ સ્તંભની અંદર મારા ભગવાન મને દેખાય છે. એ સ્તંભની અંદર ભગવાન દેખાય એ પ્રહલાદજી બોલ્યા. એટલે હિરણ્યકશ્યપુ કીધું, લાજ, જો આ સ્તંભમાં તારા ભગવાન હોય તો હમણાં હું સ્તંભને તોડી નાખું. હું જોઉં છું આજે કે તારા ભગવાન આ સ્તંભમાં છે કે નહીં. સ્તંભની નજીક ગયા અને ખડગ અધર કરી અને ખડગના પ્રહારને લઈ એ સ્તંભને તોડે. એ સ્તંભ તૂટે ન તૂટે ત્યારે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશી સંધ્યાકાળનો સમય અને ભગવાન નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય. બોલે નરસિંહ નારાયણ ભગવાન. નરસિંહ નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ હરે હરે. નારાયણ નારાયણ હરે હરે. નારાયણ નારાયણ હરે હરે.
નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ હરે હરે.
લક્ષ્મણ નારાયણ નારાયણ હરિ હરિ.
કેશવ નારાયણ નારાયણ હરે હરે.
નર નારાયણ નારાયણ હરિ હરિ.
નર નારાયણ નારાયણ હરે.
ભગવાને હિરણ્યકશ્યપુને પોતાના ખોળામાં લીધો, ઉમરા ઉપર બેસી અને હિરણ્યકશ્યપુને પોતાના ખોળામાં ભગવાન રાખે. ખોળામાં લઈ અને ભગવાને કીધું, હિરણ્યકશ્યપુ સાવધાન, જોઈ લેજે, બ્રહ્માના વચન યાદ કર. તો અત્યારે દિવસ નથી, રાત નથી, સંધ્યાનો સમય, મારી પાસે અસ્ત્ર નથી, શસ્ત્ર નથી, મારા તીક્ષ્ણ નખ દ્વારા હું તારો સંહાર કરું છું. બ્રહ્મા દ્વારા મારું સર્જન નથી થયું, મેં બ્રહ્માનું સર્જન કર્યું છે. આટલું કહી અને પેટમાંથી આંતરડાઓ લઈ અને ભગવાન પોતે પોતાના ગળામાં નાખવા લાગ્યા. હિરણ્યકશ્યપનો ઉદ્ધાર કર્યો અને દેવતાઓએ ભગવાનને વધાવ્યા. નરસિંહ નારાયણ ભગવાન કે. ભગવાનનો ક્રોધનો કોઈ પાર નહીં, ભગવાનના ક્રોધનો કોઈ પાર ન રહ્યો. દેવતાઓ બધા ગભરાવા લાગ્યા, દેવતાઓ બધા ગભરાવા લાગ્યા કે ભગવાન જો શાંત નહીં થાય, આ પ્રકૃતિનું ભરણ બદલાઈ જશે. લક્ષ્મી ત્યાં આવ્યા, લક્ષ્મી તો જોઈ અને ભાન સુધ બુધ ભૂલી ગયા. પણ દેવતાઓએ કીધું, ભક્ત પ્રહલાદ બેટા, તું ભગવાનની નજીક જા, કારણ કે તું નજીક જઈશ ને એટલે ભગવાનનો ક્રોધ શાંત થશે. પ્રહલાદજી નજીક આવ્યા. પ્રહલાદજીને ભગવાને પોતાના ખોળામાં બેસાડી માથા ઉપર હાથ ફેરવ્યો, માથા ઉપર હાથ ફેરવ્યો. બેટા, સાંભળ્યું તો ભગવાને શું કીધું? પ્રહલાદ બેટા, મને માફ કરજે, બેટા મને માફ કરજે, મને આવવામાં વાર લાગી ગઈ, તારે મારે આવવામાં મોડું થયું ને તારે બહુ દુઃખ વેઠવું પડ્યું. બેટા, ભગવાન ક્ષમા માંગે છે, ભગવાન ભક્ત વત્સલ છે સાહેબ. ભક્ત પ્રહલાદ બેટા, મારી પાસે માંગને, તારે શું જોઈએ છે? 5 વર્ષના પ્રહલાદે ભગવાન પાસે શું માંગ્યું? પ્રભુ, ચોધાર આંસુએ રડવા લાગ્યા ભક્ત પ્રહલાદ, મારે કશું નથી જોઈતું, જો આપને આપવું જ હોય ને તો મારા પિતાજીના અપરાધને ક્ષમા કરજો, મારા.